વરસાદની મોસમમાં અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો હરતા ફરતા લોકોના જીવને જોખમમાં મૂકી શકે છે. આ વાતની સાબિતી આપી રહ્યા છે અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં પડતા ભૂવા. અને આપ જોઈ રહ્યા છો કે પાલડી વિસ્તાર છે. પાલડી વિસ્તારમાં બરોબર પાલડી AMTS બસ સ્ટોપની બહારનો હિસ્સો છે કે જ્યાં વચ્ચોવચ્ચ આ ખાડો પડેલો જોવા મળી રહ્યો છે, જે ગમે ત્યારે લોકો માટે જોખમી સાબિત થઈ શકે છે. ફરી આપ જુઓ આ ભૂવાને, તો આ નવું નવું પેચવર્ક અહીંયા કરવામાં આવ્યું હતું અને એ કામ થોડા દિવસો થયા હતા અને ફરીથી આ ભૂવો પડેલો જોવા મળી રહ્યો છે, જેથી અહીંથી પસાર થતા લોકો માટે આફત નોતરે એ પ્રકારની પરિસ્થિતિ હતી. જોકે હવે આ બેરિકેડિંગ કરીને સંતોષ માનવામાં આવ્યો છે. પહેલી વાર નથી, અવારનવાર જ્યારે જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે આ મુખ્ય વિસ્તાર છે કે જ્યાં દિવસ દરમિયાન ખૂબ જ વ્યસ્તતા જોવા મળતી હોય છે. હજારોની સંખ્યામાં વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે અને એમાંય આ ચાર રસ્તા છે કે જ્યાં સિગ્નલ બંધ હોવાના કારણે વાહન ચાલકો ઊભા રહે છે. એવામાં આ એક મોટો હિસ્સો ચાર રસ્તા પર ભૂવો પડવાના કારણે એંગેજ કરી રાખવામાં આવે છે, જેથી જ્યારે ટ્રાફિક જામની પરિસ્થિતિ થાય ત્યારે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. એટલે વરસાદની મોસમમાં આવનાર દિવસોમાં અમદાવાદવાસીઓએ આ પ્રકારના ભૂવાથી તૈયાર રહેવું પડે એ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન કુનાલ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.